નહીં તારા ભૂરા જેવું ભટકા હે. પછી ગોતવા નીકળશો. અત્યારે કોણ હારા હિરોઈન છે? પુષ્પામાં કોણ હિરોઈન છે? હે, કોણ છે? ગીતાના બીજા અધ્યાયનું શું નામ છે? અસ્મિતા ક્યાં માસીની દીકરી છે યાર, એનું નામ અહીંયા નહીં રાખો તો હાલ છે. ના ના, એ તો જોયું હોય તો ખબર હોય ને, આ તો ખાલી કહું. હા, અસ્મિતા પિક્ચર જોયા હોય એટલે ખબર હોય, એમાં એ જાણકારી જરૂરી જ છે. એ પૂછાય પાછું, આવું આવું પરીક્ષામાં હવે પૂછાય. હા, સારી ફિલ્મ આલીભાઈનો આ જીપીએસસીમાં પૂછાય. હા, એટલે આ એ બધું તો જોવું જરૂરી જ છે. તમે તારે એમાં કાંઈ એક કે ફિલ્મ નબળી નથી. તમારે એમાં હું ગોતવું હોય પછી આમ કરીને નીકળી જાવ, ઝીકે કે નહીં, એમાં નો કાંઈ ધંધા હાલે. બે જો ભાઈ, બે જણા જ કહીએ કે ઝૂકેગા નહીં. એક એવો બધી રીતે પહોંચેલો હોય ને એ કહી શકે ઝૂકેગા નહીં. એક સંતો કહીએ કે ઝૂકેગા નહીં. પરણેલાથી બોલાતું જ નથી. પાછું કહું, પાછું આજના જ રાતમાં બીજી વાત, બરોબર? ઝૂકી જ જવાનું મારા બાપ. રામ ઝૂક્યા છે ને, આ કેવટ પાસે ઝૂક્યા રામ, માથે હાથ મુકાવી દીધા. નહીં તો લક્ષ્મણને કીધું કે આ ડોવળો હાલે છે, બે નાખીને હોડી લઈને ન વયા જાય. નહીં, એની હારે એવો જ વિવેક કરવો પડે. ભૂરાએ જ્યાં ચિત્ર જોયું, આમ આવ્યા ધમામ, એકો શાળી કિલો. અમુક અમુક ખરેખર બહુ જાડા હોય. એક બેન માર્કેટમાંથી નીકળે ને તો એક જણો ડોકમાંથી ચેન તોડીને ભાગ્યો, કાળા તડક્યાનો. પણ બેન એટલા જાડા, વાં ધોળીએ કે એવું તો હતું જ નહીં. પણ જોજો બુદ્ધિનો ઉપયોગ. ઓલો ચેન તોડીને ભાગ્યો ને તો બેન ઊભા ઊભા હું કે ખોટો છે, લઈ જાની, મારા બાપનું શું જાય, ખોટો છે. તો તો ઓલો પાછો ફર્યો, પાછો ફરીને ખીજાણો, ખોટા પહેરીને નીકળો. બે કલાકથી તમારી પાછળ હું આમ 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 મોકો ગોતતો હતો, મારી બે ત્રણ કલાક બગડી અને ખોટા પહેરીને નીકળો. આ લ્યો ભાઈ, કોઈ ખોટા પહેરીને નીકળ્યા? તો બેન પહેરીને કે તારો બાપ હાસો છે. પછી તો પાંચ જવાય એવું હતું જ નહીં. અમુક ખરેખર બહુ જાડા હોય. અહીંયા નહીં હો, જાપાનમાં. આપણે ભારતની વાત જ નથી. આ બધા જાપાનમાં જાડા, બધા જાપાનમાં સુમ્મા સુમ્મા જમાંગ જમાંગ જાં. હા, એક બેન નિશાળે લઈને નિશાળ બાજુમાં નીકળે ને, એમાં સ્કૂલ છૂટી, બરોબર બપોરનો સમય તો સ્કૂલ છૂટી ને તો બે છોકરા બેનની બાજુમાં, જોજો કેટલા જાડા ઈ બે છોકરા બેનની બાજુમાં હાલ્યા જતા હતા. તો કોઈ છોકરાઓને કીધું કે આ તારા મમ્મી છે? તો છોકરા કે હશે તારા. તક તો બાજુમાં કેમ ના? તક બાજુમાં ક્યાં આવીએ, સાંયે સાંયે હાલ્યા જાય. બોલો લ્યો, એ કે કે કેવું નાની એવી વેડલી હાલી જતી હશે ને જાણે.
પણ જા તમને કોઈ ભૂરાને જા આવ્યા, ભૂરાને કોઈ જોઈ લે ભૂરા, આ મને ત્યાં હાલ છે રામદેવજી મહારાજનો પુલો ઉપયોગ તલી લેવાનો તે. હું કો વાન, મને કે બ્યુટી પાર્લર આપલા હાથું જ ખુલ્યા છે. દીદી રકાબી પેલી જ ભૂરાને ચા આપી. આપણે જે વિવેક કરીએ ને, ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી હો. ખરા અર્થમાં શું છે ખબર? આ નાળસામાં જે હોય ને ભાઈના ઓલા વયું જાય એમ. કારણ કે બેનો અંદર બહાર કીટલીને ધોવે, પણ નાળસામાં ઓલું જે હોય નાળસું, એમાં ખરેખર કાથીની દોરી નાખીને ઘસી લેવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરી અને એક બાર એમાં કાઢી નાખવું જોઈએ, તો એમાં જે માલ પડ્યો એ નીકળી જાય. પણ અમુકની ઘીરે ભાઈ ચા પીવા જાય ને કીટલીનું મોઢું જોઈને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરાનું નાક ભર્યું એમ ભર્યું હોય. એટલે ભૂરાને પહેલી જ રકાબી આપીને કે ભાઈને જ ગયો. ભૂરાને દીધું ને એમાં ભેગી કીડી આવી ચામાં. હવે ચા ગરમ, એ કીડી જોઈ ગયો ભૂરો, એ કીડી કાઢવા આમ આંગળી નાખે આમ આમ, ચા ગરમ અને કીડી તળી આવી જાય, કીડી ઘાયા સડે નહીં, આમ આમ કરે. કાકા જોઈ ગયા ભૂરાના હારે જતા, આમ આમ કરતો હતો. કાકાને એ ટેવ, તમને નો બેનું ખબર હોય, એ આ બાજુ કાકાને ટેવ આ સાટો પાણીની. અને ભૂરે આમ કર્યું તો કાકાને થયું મારો દીકરો અહીં ત્યાં સતું કરે નહીં. એટલે ભૂરાને કોણી મારી, હું આમ આમ કરે, હું છે ભૂરાને આમ, એ તો અંગ્રેજી નહોતું શીખવાડ્યું. ચાની અંદર કીડી, ટી ઇન the કીડીને શું કહેવાય? આંટ. મારું દીકરું કીડું તે એ તો અમે શીખવાડ્યું નહોતું ભાઈ, મને જ નહોતું આવડતું, અત્યારે નથી આવડતું, તેથી ક્યાંથી આવડતું હોય? બરોબર. સારું છું ઘડીક બેઠો તે કંઈક એટલું તો જાણવા મળ્યું તારી પાસે. હા, એટલે એટલે ભૂરાને કીધું હું આમ આમ કરે છે, તો ભૂરો કે દેખાડે બિચારો. તો કાકા આમ રકે બે ન્યાલે કાકાને દેખાય નહીં. એટલે કાકો કે પણ હમ હજી જોવે, હજી નાખે છે, નથી પીવી. ત્રીજી વાર હું કીધું ને કાકો કીધું મોઢામાં ભેહીને ઊનો દીકરો થાય ને ભણવાનું કીધું ને ત્રણ કલાક થા ડમડમો સડેલો. હન ભૂરો ભયો એ તાલીમાં તીલી તે તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો. પણ સાહેબ આ ખબર પૂછીને વાલો આ બાજુ આવી બે બે આ બાજુ હવે હાલો.
ખબરું પૂછીને વાલો દોડ્યા ગીરધારી રે, ખબરું પૂછીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડાયા. જેવો બાપ આંખ મારે રેગજી. અમારા ઘણા મિત્રો એમાં કહું સાહેબ, તો તમારા જ ગામના અજીતભાઈ વાઘ એ અમારા બસિયા સાહેબના સ્નેહી બધા અવારનવાર મારા ઘરે આવે છે. દુનિયામાં રૂપિયા ગમે એટલા કમાઈ શકો, પણ એવો એક ભાઈબંધે ગોતી લેજો, કોક દી એને ખંભે માથું નાખીને બે આહુડા પાડી શકાય. સાહેબ, ભગવાન કૃષ્ણ અવડી મોટી હસ્તી હતા, પણ સુદામા જેવો જે મિત્ર હતો ને એ એના માટે ગૌરવની વાત હતી. ભલા માણા, જ્યાં ખબર પડી ખબરું જેઓ જેઓ એ જી જી ત્રિકમે લીધા રે એકદમ તેડી રે અહુડાયા આંખ મારે રેજી. સુદામોજ દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના નાથના રે રેગજી, અરે રે દર્શન દીના નાથના રે રેગજી. એ બાત ઓહો.
એ જી. હવે આખી રાત બેઠા ને અડધો કલાકમાં શું વાંધો હોય? બે કલાક જ બોલવાનો છું, વધારે નથી બોલવાનો. ના ના, સમય આપણે કાર્યક્રમ, કારણ કે હું અઢી વાગ્યાનો, અઢી વાગે બેઠો ને, કેટલા વાગે? હા, બે અઢી વાગે બેઠો હું. હું ક્યાં જાજુ બોલ્યો હજી? એક્ઝેક્ટ પંચાવન મિનિટ બોલ્યો અત્યારે. વાહ. એક નાની વાત કહી અને પછી આગળનો દોર કઈ રીતે છે, પછી જેમ ગરધણી બધા કે ગજેરા પરિવાર જેમ કહેશે તે. હા, પણ એક પંદર વીસ મિનિટ મારે એક પ્રસંગ લેવો છે. પ્રસંગ એટલે એક બહુ સરસ વાત યાદ આવી. સુદામોજ દ્વારિકામાં આવ્યા રે દર્શન દીના નાથના રે રે જી, અરે દર્શન દીના નાથના રે રે જી, અરે દર્શન દીના નાથના.